તો ભાઈ પાછી એક જે ગાયું છે, શું નામ આપનું?
હવે ભારાભાઈ,
પારાભાઈ.
ભારાભાઈ મયાભાઈ.
મયાભાઈ,
ગામ શું તમારું કીધું?
મારું ગામ સાણિયા સર, બનાસકાંઠા.
સાણિયાસર, બનાસકાંઠામાં છે. અને અત્યારે કચ્છ ભચાઉ બાજુ,
કચ્છ બાજુ 20 વર્ષથી અમે ચીરી પડ્યા.
બરોબર, કચ્છ ભચાઉ બાજુ અમે આવ્યા છીએ અને એ ગાયો લઈને આવ્યા છીએ અહીંયા સુધી. લાલભાઈ આપણને અહીંયા એની ગાયોમાં લઈને આવ્યા છે. આપણે એની પાસે એનો જે જૂનો અનુભવ છે ગાયો વિશેનો, કેટલી ગાયું કેટલા વર્ષોથી ગાયું રાખે Kankrej, અને Kankrej ગાયોનું એટલું શું મહત્ત્વ છે કે આટલા વર્ષોથી એને માત્ર Kankrej ગાયું જ રાખી છે. તો એ પૂરો વિડીયો આપણે આગળ જોશું. તો રામ રામ.
રામ રામ.
તો તમે પહેલે અમને એ કહો કે Kankrej ગાયું તમે કેટલા વર્ષોથી રાખો છો અને કેટલી રાખો છો?
અમારે 200 ગાયો હતી.
બરોબર.
મારે ડોકરો જેહોબા હતા, જેહોબા, જેહોબાના દીકરા બે, હાજો ને વીરો બે.
જેહોબા. બરોબર.
એ તેજવાની મારો પાંચમું માથું હોય, પાંચ માથા ગાયોનો કરે અને ગાયે અમને આખો પત્ર રોટલા આલ્યા.
બરોબર. બરોબર. બરોબર.
પણ હવે અમારા દીકરા જે ગાયો વેચે, અમે પહેલાં વેચતા નહીં, સેવા ભાવી રહેતા.
બરોબર. બરોબર.
દ્વારકાનો લોટ ખાધો, નારાયણ સરોવરનો ખાધો, ખંભાતનો ખાધો, મારવાડુથી ખાધો, પછી આમ રાજસ્થાન, આમ ઠેઠ હેંડવાણી, થરાદરી, કોઈ મલક બાકી રાખ્યો નથી.
બરોબર. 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 તમે ઠેઠ ત્યાં સુધી આ ગાયો લઈને હાલીને જતા?
ત્રણ દુષ્કાળ પડ્યા અમારા, ત્રણ દુષ્કાળ પડ્યા.
બરોબર.
તેથી અમે ત્યાં છે પોરબંદર કે દ્વારકા, અહીંયાથી બે ઘાટે એટલે ત્રીજો અમે ગયા ઠેઠ જુનાગઢથી સત્તાધારથી આમ ગયા એમને ખંભાત મેં મોટેરા લેંબાજી ખેડા માથા હતા ગયા અમને ઠેઠ હિંમતનગર, અહીંયા કિંદ્રમ પડ્યા.
બરોબર. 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 બરોબર.
પછી વખત કાઢ્યા, એવા દુષ્કાળ કાઢ્યા, પણ અમારા બાપે ગાયો મેલ્યું નથી.
નહીં. બરોબર. તો તમારી જે ભલી ગાયની આપણે વાત કરતા હતા એના વિશે થોડુંક તમે કહો.
ભલે ગાયો તો અમારે કોરધું છે ને, પહેલાં કોરધા હતી ભરવાડા મારી જોવલ, પછી વારી છે ને વારી, વારીની જોવલ મેં એ ગાયો ભલ્યું.
બરોબર. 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 હમ. બરોબર.
પછી સાતપરા છે, સાતપરું ગામ, એમે ગાયો પહેલ્યું હાટગણાની ભલ્યું હતી.
હમ. બરોબર.
અમારી ભરવાડ સમાજમાં તો ગાયો ભલ્યું હતી. જોવલ
તમે Kankrej ગાયોમાં ચરવા ઉપર વધુમાં વધુ ટાઈમનું કેટલું દૂધ જોયેલું તમારી નજરે?
ચરવામાં 500 500 અને સાકરી હોય હાથ.
બરોબર. 7-8 લીટર સુધી જાય.
હા હા હા, સાકરી હોય.
બરોબર. વાહ ભાઈ વાહ. અને તમારી જે આ જૂની ગાયું છે એમાં એ મોસ્ટ ઓફલી ક્યાં ક્યાં આખાની છે, તમને ખ્યાલ હોય તો એના વિશે થોડુંક કહો કે આ જે જૂની ગાયું તમારી મોટી ગાયું છે એમાં તમે ક્યાં એનો ફાધર કયો છે?
અમે આખલો પહેલો લીધો તો માંડેરથી ભરવાડકન, અને માંડેરથી પછી લીધો તો વારેથી, અને વારેથી લીધો તો પછી સાતપરાથી, અને સાતપરાથી લીધો તો પછી ઘરની ગાયનો રાખ્યો.
બરોબર. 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 બરોબર.
પછી જામબારા જસાકન લીધો રબારીકન, પછી એવા સડ ઉતાર સડ ઉતાર એમને બદલાવતા આવ્યા, બદલાવતા આવ્યા.
બરોબર. બરોબર.
આ આખલો લીધો બનીમાંથી.
બરોબર. અત્યારે તમારી જે ગાયો અત્યારે હાજરમાં છે એ બધો વેલો કહેવાય તો ક્યાં આખલાનો વેલો આપણે કહી શકીએ?
હા, આ વેલો રહ્યો ને એ અમારી પોતાની ગાયો જૂની અમારે ત્રણ ગાયો, શેરડિયું, ગંગાડીયું મારા વીરાબા વખતની.
બરોબર. બરોબર.
ત્રણ પેઢી જેહાબા વખત ગંગાડીઓ અમારી, પાંચમો મારો માથો હોય.
બરોબર. બરોબર.
જૂની અમારા વઢિયારમાં ગંગાડીઓ, સાણિયાતરનું નામ ગંગાડિયા.
બરોબર.
પછી મલીર શેડી, આ ત્રણ કરવામાં જૂનો.
બરોબર. તો ભાઈ, જે કૃષ્ણ ભગવાનની આપણે વાત કરી એના વિશે લાલભાઈ પણ થોડુંક કહેશે. લાલભાઈ, જે જૂનો સમય હતો, જે ભગવાન સમયે ગાયું ચારતા, એના વિશે થોડુંક કહો.
હવે તમને એક વાત કરું, આ દુનિયાના શેરે ગમે ત્યાં ભરવાડ હોય ને, પણ મૂળ તો ભરવાડ તો એક જ છે.
હા,
પણ ભગવાન પોતે 11 વર્ષને 52 દિવસ ભરવાડા ભેગી ગાયું ચારી લઈને રહેલા.
બરોબર.
હવે તેદારાની ગાયું એડી આવે, આખલા હોય તો ચરે ને આખલા ના હોય તો ઉતરે, પણ ગાયું આજકાલની ભરવાડા આગળ નહીં.
બરોબર. હા બરોબર. હા બરોબર.
ને વિષ્ણુ ભગવાને ભરવાડને પેદા કરેલો સ્પેશિયલ ગાયું ચારવા.
હા બરોબર.
એ અવતારે જતો રહ્યો ને કૃષ્ણ ભગવાનનો અવતારે જતો રહ્યો. કૃષ્ણ ભગવાને 11 વર્ષને 52 દિવસ અમારે ભરવાડા ભેગી ગાયું ચારી લઈએ.
બરોબર. એમાંથી આખો વેલો આયલો આવે છે.
હા, અસલમાં અસલ અમે તો આ ગાયને માનીએ છીએ વઢિયારી.
વાહ ભાઈ વાહ.
આ ગાયનું દૂધ એ રીતનું હોય ને, કોઈ દારો રોગ આવે નહીં.
બરોબર. અને બીજું એ કે જે માલધારી સમાજ છે એ ગાયોને પોતાના દીકરા કરતા ગાયોને વાલી માને, એના વિશે થોડુંક કહો અમને.
આ અમારો એવો નશો છે ગાયનો વઢિયારીનો કે આ નશો જાય એવું જ નહીં કોઈ રીતે, કોઈ સંજોગ નહીં.
બરોબર. બરોબર.
હવે તમને એક વાત કરું ભારા, તમારે કેટલા વરા થયા?
હા, મને 60 વર્ષ થયા છું.
60 વરા.
હોય,
તમે ગાયું કેટલા વરા ચારો?
હું તો 10 વર્ષ 12 વર્ષ 10 વર્ષ 13 વર્ષ મારા બાપે લાકડી લેવડાવી.
બરોબર. કયા કયા વિસ્તારમાં તમે ગાયું લઈને ફરેલા?
અમે આખા લખપત તાલુકો સાર્યો, અબડાસા તાલુકો સાર્યો, માંડવી તાલુકો સાર્યો કચ્છમાં, પછી કાઠિયાવાડ જુનાગઢ તાલુકો ઘેડ, ઘેડ તાલુકો અમે બગસરા, મયારી, ઇન્દ્રા, લેબુડું, પછી મયારી, આમ કળશ, પછી કુતિયાણા, બાટવા, એથી પછી અમે જુનાગઢ બાજુ થઈને ખંભાતમાં આમ જાય ગામ કોઈ બાકી રાખ્યા
હોય
નથી.
નથી.
ને આમ હિંમતનગર ગામ જેલા?
હિંમતનગર મેં કોને અમે જુનાગઢથી નળકંઠામાં પડ્યા. નળકંઠામાંથી અમે આયા લેબાસી, હોઠેરા, ખેડા, માતર, પછી એમને એમ જ્યાં ઠેઠ હિંમતનગર બહાર અણિયોરની કોટલા અહીંયા ગયા ઠેઠ. અને એ કિંદ્રમ પડ્યા અમે, સરખેજ ને આમ દેખમ ને અમદાવાદ, ખોડિયાર,
બરોબર. હોય.
બરોબર.
કિંદ્રમ કાઢ્યા દુકાન, ત્રણ દુકાન પાડ્યા.
તમારી સમજણ મેં ભલે ભલી ગાયું પેલી હારામ હારી ગાયું તમારી સમજણમાં ચા હતી?
વારે હારી હતી, વારે હારી હતી.
જબર. વાહ ભાઈ વાહ ભાઈ,
વાહ ભાઈ, બીજલવાળાની હારી હતી. હે તો હા હટે નહીં ભડક.
બહુ ભલી ગુવાહાટી વાળી હતી.
હા, મારો બેટો રઘુડો ગમાતી હતો.
તમારા નજરનું એવું જોયેલું છે માથાકૂટ થયેલી ને ગુવાહાટી ઉપર આવેલી એવું?
બની મેં પટારાની સામે કજ્જો થયો હતો, પણ એની ગાય હટ્યું નથી.
કેટલી હતી?
150 ગાય હટ્યું નથી.
હવે તમારી જે જૂની ગાયું છે એ અમને આમાં ઘેરામાંથી થોડીક હોય તો તમારા ધ્યાનમાં બતાવો અમને.
હા, એટલે ભાઈ આ જો જૂની ગાય તો જો
અને જૂની ગાયોનો બીજવારો કયો કયો એના વિશે થોડુંક કયો.
આ હારી ના, આ અમારી જૂની મલીનું હાર્યું.
બરોબર. બરોબર.
પછી આ અમારી પતનનો કાયડી પતનનું આ મોજડી રહી ને એ અમારી બુચ્ચીઓ
બરોબર. બરોબર.
બસ બસ, હવે અહીંયા નહીં.
બરોબર બરોબર.
બરાબર. પછી બીજી અમે ઊભી તો પારેવું અમારી, આરી પારેવું.
બરોબર. આ પારેવ.
આરી, આ પારેવું અમારી.
આ કઈ ગાનો વેલો?
આ પારેવાનો.
પારેવાનો.
હા, પારે પારે ગાવે નામ પારેવ.
બરોબર. જુઓ તમે જૂની જે ગાયોનો વેલો.
અને ધમોર.
ધમોર.
હા, ધમોર એ જૂની ગાયો અમારી, મલીર છેડી એ બધી જૂની ગાયો બાપા.
બરોબર.
પણ અમારા વડવાની વાતના ગાયો જ છે, બીજો ધંધો નથી કાંઈ. આ રહ્યો
બરોબર. 90 જેવી ગાયું છે જુઓ તમે, પણ બધી ગાયું એકથી વધીને એક, જે કહેવાય ને કે ભાઈ.
ભલી ભટારિયું હે,
હા હા.
કે છે બાપા છે ભલ્યો ગોગલ્યો
કચ્છી ભાષામાં તમે બોલી જાઓ કે ગાયોને સારી કેવી તો શું કહેવાય?
ભલી ભલિયું હે.
ગોયું. અને કચ્છ મેં ગોયા જે શું કરે કે ગોયું શક્કર હોય ઢગામાંથી જાય કે એડી ગોયું શક્કર કે કિયા ગોઠજી કે લખપત તાલુકા મેં ટેટડી મંગલજી ગોયું શક્કર કે બધું બાજી સાયરાજી ભલ્યું, તેજમાલજી બિયામાં ભલ્યું, ઈ ગોયું કહેતા.
હા હા. બરોબર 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 બરોબર
આ આપણે કે ગાયું, ઈ કે ગોયું.
બરોબર.
ને વઢિયાર મેં
વઢિયારમાં ગાયું કે વઢિયારમાં ગોરધા ભલીઓ થયું, ગોરધા વાળી ભલીઓ થયું.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
અને કચ્છમાં ત્રણ ગામમાં ભલીઓ થયું. ભથુભા હતા સાયરામ, અને તેજમાલજી હતા બિયાવા, મંગલજી હતા ટેટડી મેં, અને રશિયો મારવાડો બીજો રામલો મારવાડો.
બરોબર બરોબર.
એ ગોયો ભલીઓ થયું પટાર્યું કચ્છ મેં ભલીઓ કે બીજો ધણાર ભલો ગોયા જો રૂલે તો આપણે એમ કે ગાયા લાવે ભૂખ તરસ્યો રખડે, ઈ કે ગોયા જો ભૂખીલો પરે તો હવે આપણે ધોકા દઈએ પાછું ક્યાંથી
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
વઢિયાર મેં અસલ મેં અસલ ગુહાતી ગાયું કોની હતી પેલી?
આવે? ગોરધામાં થયું.
કોરધામ બહુ ભલી હતી.
હા, ભલ્યું ગોરધા. આ રૂપ બધું પથરાનું ગોરધામ.
કોરધામ હીન ફેલાણું.
હા, ગોરધામે જ ફેલાણું. મૂર્યું મેન થડ ગોરધામ.
બરોબર.
બરોબર
વઢિયાર મેં વીર ખેતર ગોરધું.
હા,
બરોબર
અહીંયાથી આ બધી કચ્છ મેં રાજસ્થાન મારવાડ બધે ફેલાણું.
બરોબર
બીજે ચાય નહીં, વચન દીધેલ હે ભગવાને ગોરધાનું ક્યાં કોઈ
બરોબર.
અને આ તો ભરપૂર
આમ
નથી કે નથી.
શું હોય, અમારી વઢિયારી છે.
જુઓ, આમ જુઓ તમે ચા
હા, જોઈ લો
વગર ખાણે ને
માટે
વગર ખાણે
વગર ચારે દોરાવે
જો એમનેમ જુઓ દોવે છે, તો ખાણ નહીં, નહીં વાછરું નહીં કાંઈ.
તપેલી બત.
વગડામાં જુઓ તમે દોવે છે, શાંતિથી ઊભી છે. જુઓ તમે, નહીં કાંઈ પગે બાંધેલું કે કાંઈ પણ નહીં. કોઈ પણ ગાય.
હવે અમારે તમારા આગળ મોટી વાત કરવી એ નકામા દુનિયા જો અમે એમ કહીએ ને કે જે ગાય બોલાય ને બપોરે અમે જોઈ લઈએ તો વસ્તી ના માને.
હા હા. બરોબર
આને ના વધે.
વસ્તી એમ કહે છે બોલવાના બખે પડીએ જૂઠું બોલી ખાવ, પણ તમે કહો હજી બીજી આના વગરની દો, તમે કહો તો ત્રીજી દો.
બરોબર બરોબર બરોબર
આ છોકરો જે ગાય બોલાવશે એને દોવાનો.
બરોબર
આનો વાસણો અત્યારે 8 મહિનાની વ્યાલે, 8 મહિનાની વ્યાલ ઘરે વાસણું હોય.
બરોબર
પણ અમે મોટી વાત નથી કરતા બાપા, અમારી શરમ રાખે.
આ રહીને ભરપૂર વઢિયારી છે એટલે અમને મિલી ના જાય ને
બરોબર.
હા, અને કરે માતાજી ભગવાન એકાર અભિમાન નથી કરતા, પણ ગામ સડ્યું તો આ બચાવી દે.
ગોહાતી જેવી સારી રીતે રે.
વાહ ભાઈ વાહ.
હા, કમરા મારે જાય બાય નહીં, પણ આપણે મોટી વાત કરવી નકામી બધી.
બરોબર. ના ના, બરોબર વાત.
લે
અસલ ગાયું ભલી કરવી હોય ને પકવવી હોય તો શું કરવું પડે?
આખલો હારો મેલવો પડે, આખલા વગર ના પાકે બાપા, બીજું દુઃખ કરવું પડે.
બરોબર બરોબર બરોબર.
હવે આપણે દુઃખ વગર ગોદડા હોય એની ગાયો નથી મારા બાપ.
ગોદરામ હોય ને ગમે તેવો આખો હોય તો ના ચડે નહીં.
હા, બરોબર
ના, એનું વરદાન કૃષ્ણનું ભગવાનનું વરદાન છે કે આ ગાય એમ કીધું તું મરતો આરજી પણ ફરતો ના આરજી,
જેવું
બરોબર
મરતો આરજી.
ગમે તેવો આખલો રાખો અને હાથીદારી આગળ કરાવો તો ના પાકે,
હા, તો ના સડે. અને ધણી જો ને, હા ભલે 100 વરંડું હોય તોય સડશે.
તોય ગાયું સરી.
વાહ ભાઈ વાહ.
હા, તોય સડશે. એને કાઠો કરવડો હોય તો કાઠિયાવાડ જો, જુનાગઢ તાલુકામાં જો, રાજસ્થાનમાં જો, હિન્દવાણીમાં જો, ગુજરાત મહેસાણા ગાળામાં જો, પણ મહેનત કરવી પડે પૈસા, નકે ના થાય.
મહેનત કરવી પડે, મહેનત કરો તો ગાય બની જાય ભલી.
મારો બાપે હારો રોટલો નથી ખાધો.
બરોબર.
ખોટું અમને કેવું, અમારા બાપના રૂડા પ્રતાપ, એમનો કાશી વાવ હતા, ખૂબ અમને બાજરી આલી, દૂધ પાણી ખૂબ અમને આલ્યું. આખી જિંદગી ટાટા રોટલા ખાધા.
બસ હવે ના દુવો એટલું જ દુવો.
બરોબર. વાહ ભાઈ વાહ. તો જો ભાઈ, આ
બીજું દૂધ હોય તો પીવું પીવો દૂધ.
ના ના,
હે
તમે જે આપણે ગાયો બતાવી, લાલભાઈ આપણને લઈને આવ્યા જે બાપા છે. બાપા, તમારું નામ એકવાર ફરીથી બોલી જાવ તો.
બાપા, મારું નામ ભારાભાઈ મયાભાઈ
ભારાભાઈ મયાભાઈ ભરવાડ,
ભરવાડ, સાણિયાસર મારું ગામ, રાધનપુર જિલ્લો, પાટણ જિલ્લો, રાધનપુર તાલુકો.
સાણિયા સાહેબ. બરોબર બરોબર બરોબર. તો જો ભાઈ, એની ગાયો તમને બતાવી બધી, એ તમને કેવી લાગી એ જરૂર બતાવજો. બાકી Kankrej માં તો એવું છે, જે રીતે વાત કરી એ રીતે કે જેટલો તમે આમાં ભોગ આપો એટલો ઓછો, અને જેટલી Kankrej સારી ગાયું તમારે કરવી એટલો તમારે આખલો સારો આમાં વાપરવો પડે. તો આ વિડીયો રાખી.
મહેનત કરી એની ગાયું હે.
બરોબર. તો
આ ગાયા વાહે કષ્ટી કરો ને એની ગાય હે ભાઈ. આ ઘર મેં જો એશિયા મેં પંખા મુહિરિયા હાટે ગા નહીં, આ તો કારા પાણીની નરી મહેનત છે.
બરોબર. વાહ ભાઈ વાહ.
ફૂકી જવું પડે ભાઈ. ને કે ગાયું આપણે હાથીદારી આગળ રાશિયા હાટે કે ગાયું મા દઈને માથે ના આવે.
આ આખલો
તો ભાઈ, જે આપણે ગાયનું દૂધ દોયું, હવે આપણે પીસી જુઓ તમે, અને ચા બનાવે છે.
નમ
બસ બસ.
આ વગડે ભૈયા ગાયાનું દૂધ વઢિયારીનું આવે કે ભેંસાનું કે બકરાનું ના આવે.
બરોબર બરોબર
આ તો વઢિયારી છે તે વગડે દોવાઈ દે ને વગડે આ દૂધે પીવા થાય.
બરોબર.
એટલે ભૈયા આ તો અમારો માવતર છે. ને કે આ ખરા બપોરે ડૂબું દોવા બેહો કે ડોબાનું દૂધ આવે?
વાહ ભાઈ વાહ. ના આવે, ના આવે.
પણ આ તો શું માં કહીને ભૈયા સારી હોય ને એની વગડે દોવરાવરાવે.
હા, બરોબર છે.
આ 60-65 વર્ષની ઉંમર છે, તોરા આયા હતો ગા ગા કરીને નરા હુકાઈ ગયા હે, એને લઈને ભૈયા આ દોવા દે.
હમ હમ વાહ ભાઈ વાહ.
વગરે ખરા બપોરે તો વગર ખાણે વગર એનું દૂધ પીવડાવું એટલે
બહુ અઘરી વસ્તુ છે. આમ જુઓ તમે, ચા બને છે અહીંયા અને આપણને પણ દૂધ ભરી દીધું છે.
પીવો તમે. ભાઈ આ તો શું હે, વઢિયારી હોય એનું દૂધ પીવે ને ભારાદી છે ખૂબ સારી છે, તાણે આ દૂધ પીવા મળ્યું હોય વગડે, ને આ વગડે ચાહે દૂધ પીવા મળે. હવે આ તો કૃષ્ણનું કહેવા છે કે મરતો મરતો આરજે પણ
વાહ ભાઈ વાહ.
ફરતો ના હતી.
ફરતો ના આરતો.
વાહ ભાઈ વાહ.
હા, ભંડારી એવું કીધું હોય.
આ કૃષ્ણનું એવું કહેવા છે કૃષ્ણ વખતનું કે મરતો મરતો આરજે પણ ફરતો ના આરતો. એટલે હો હાથી હોય કે હો ભયા શેલ સપટિયા હોય કે હો વેપારી હોય, એના હાથે વગરે ગા દૂધ ના પીવડાવે.
તમે ફોન કરો, ફોન કરો.
ના.
આ તો માં કઈ સારવા વાળો હોય ને વગડે.
એ લાગણી હોય એને ત્યાંથી હાલે.
હવે આ તમે વિચાર કરો ને કે આ અડધા ઉપરની અવસ્થા થઈ ગઈ છે, 60-65 વર્ષની ઉંમર છે, તો એ ગાને માવતર કરીને સારે હે, તાણે આ વગડે દૂધ પીવા મળ્યું.
હા,
ને ધણીને ગોહાતી કરીને માને હે, તાણે ગાયું રેનલું માને તાણે દુવા દે ને.
ત્યારે દોવા દે. સાચી વાત.
ને કે બધાને વગડે દુવ્યું એમ દુવા દે. આ ગોહાતી આપણી જોડે ઊભા હાથે ચેવી જુઓ, ઠઠ થઈ ગયું હે ને, એ કે જાય હે સરવા.
ન દોવા એક પણ ઉભા રહ્યું, ઉભા રહ્યું.
આ આખલો બેઠો અમારો સમાજ છે અમદાવાદ માગુડા ભાઈ ગોપાલભાઈ સુરેશભાઈ ભરવાડ, એ અમારા પોતે હમણાં અમારા ઘરે આવ્યા હતા.
ગોપાલભાઈ સુરેશભાઈ. બરોબર
અમને કે આખલો હાલો, અમે એમ કીધું કે તમે અમારી સમાજ છો, અમે વેચવાન થાય છે તમને વેચશો.
બરોબર બરોબર
મેં લીધો જેઠ મહિના, એટલે સારું જનાવર તો માગે ને કોઈ માગે ના માગે બાપા.
બરોબર. ન માગે, ન માગે. એ તો ભાઈ તમને હુજ પડતી હોય, તમને આગળ ખબર પડતી હોય તો આગળ થાય.
હે હા, આ અમારે આ લાલભાઈ અમારા વેવિત થાય જાગાવાલાથી.
બરોબર બરોબર બરોબર. તો જો ભાઈ બધી બહુ સરસ ને ભલી ગાયો છે અને વિડીયો રાખીએ આપણે અહીંયા સુધી. જય માતાજી, જય ગૌ માતા.